ઓમ નમો નારાયણ. તો બાર જ્યોતિર્લિંગની જાત્રામાં જવાનું છે, ચાર ધામ ને baar jyotirling મારે. તો આપણે વિડીયોની તો બધી તૈયારી પહેલેથી કરી જ લીધી છે, તો વિડીયો તો રોજ મુકાય જ આપણે, કેમ કે એડવાન્સમાં બધાય બનાવી જ લીધા છે. અને એના માટે આપણે તૈયારી કરી છે કે જાત્રામાં આપણે વધારે ટાઈમ જવાનું હોય તો હું હું તૈયારી તમારે કરવી પડે એમ. એક તો છે કે આપણે આ માતાજીનો ફોટો ભેગો લઈ જાય હું કુળદેવી માનો, અને વાઈટું આપણે દીવા, તો આને આપણે બનાવીને ફ્રીઝરમાં રાખી દીધી હતી, તો એકદમ વાઈટું સરસ થઈ જાય છે. અને દીવો કરવા માટેનું, અને લોટી જોહે પાણીની. અને તમે જે રેગ્યુલર વાપરતા હોય આપણે ચંદન છે, ભભૂતિ છે, કંકુ છે, પછી જો રોજની તમારે જે જરૂરિયાતની વસ્તુ હોય એ તમારે લાંબા ટાઈમ સુધી જવાનું છે તો વધારે વસ્તુ જોહે. તો સિંદૂર વાપરતા હોય કે કંકુ કે ચાંદલા કે બધુંય તમારે એક્સ્ટ્રા લઈ જવું પડશે, કેમ કે લગભગ પચાસ દિવસની જાત્રા છે. અને દવા તમે જે મેડિસિન ડેઈલી લેતા હોય એ તમારે બે મહિનાની દવા લઈ જવી પડે ભેગી. અને એક્સ્ટ્રા દવા હોય અમુક કે આપણે માથું દુખવાની છે કે એવી કોઈ પણ તાવની કે એવી એ દવા. પછી ડેટોલ ને બેન્ડેડ ને એ બધું આપણે જોહે, પાટો ને એ બધું. પછી ક્રીમ જોઈ, સોફ્રામાઇસિન કે એવી કોઈ પણ વાપરતા હોય પાવડર. પછી હેન્ડવોશ હોય છે, તો હેન્ડવોશની જગ્યાએ આપણે આ પેપર સોપ લીધું છે, તો જાત્રામાં આપણે એ જ વાપરતા હોય છે. અને ઓડોમોસ કે ઘણી જગ્યાએ આપણે જઈએ તો એવું હોય છે કે મચ્છર હોય છે, તો એના માટે આપણે લઈ શકીએ એમ. પછી જે ક્રીમ લગાવતા હોય એ જોહે, નાવાનો હાબુ જોહે, કપડાં ધોવાનો હાબુ જોહે, તમારે શેમ્પૂ જોહે, દાંતિયો, એ બધી વસ્તુ આપણે જોઈ, કોલગેટ જોઈ, બ્રશ જોઈ, જે ડેઈલી યુઝમાં જે વસ્તુ આવે એ રોજ જોતી હોય. ફોન છે, પાવર બેંક છે, ચશ્મા છે, ચાર્જર છે, એ જરૂરિયાતની વસ્તુ ભેગી જોઈ. એક ડાયરી આપણે ભેગી રાખીએ, પેન રાખીએ લખવા માટે. પછી કપડાં સુકવવા માટે તમારે દોરી જોહે, તો આ રીતની દોરી તમે લઈ જઈ શકો કે ગમે ત્યાં રાત રોકાણાની કપડાં ધોવા પડે એમ હોય તો એ રીતે ચીપિયા જોઈ. પછી અમુક આપણે આ ચોકલેટને એવું લીધું છે ભેગું, મુખવાસને બધુંય, કે ઘણીવાર એવું હોય તો મોઢામાં નાખવા થાય, ખાવા થાય એમ. અને ટૂથપીક લીધી છે આપણે. પછી કાન સાફ કરવાની જે વળી હોય એ લીધી છે. પછી આ વાઇપ્સ લીધા છે. અને આ આપણે એક અલગથી જ પાવડર બનાવ્યો છે સરસનો, સત્તુનો પાવડર આપણે બનાવ્યો, એમાં બધાય મસાલાને નાખીને તો છાશમાં એક ચમચી નાખીને પી લ્યો તો ભૂખ ન લાગે. કેમ કે ઘણી જગ્યાએ એવું હોય છે કે તમને જમવાનું ટાઈમે મળે ના મળે, તો આ રીતની વસ્તુ તમારે ભેગી જોઈએ. અમુક બીજા નાસ્તાય જોઈ જે તમે લઈ જઈ શકો, બિસ્કિટ છે કે વેફર છે કે એવું. મુખવાસ લીધા છે આપણે બે જાતના ઘરે બનાવેલા. અને કપડાં, તો કપડાં તમારે પાંચથી છ જોડી કપડાં તો કમસે કમ ભેગા જોઈએ જ. પછી ટુવાલ જોઈ, મોજા જોઈ, પછી બિસ્તરો જોઈ, ઓઢવાનું પાથરવાનું એ બધું જોઈ, સૂટકેસ જોહે, એક બેગ જોહે ખંભે રાખવા માટેનું, કેમ કે તમે કેદારનાથને ત્યાં બધે જાઓ ત્યાં તમારે ઘોડા ઉપર જવાનું હોય તો ખંભે રાખવાનું બેગ હોય તો ઈજી પડશે. પછી ત્યાં માટે તમારે બૂટ જોહે, તો બૂટેય આપણે લીધા છે, કેમ કે ઘોડા ઉપર બેહીએ એટલે બૂટ પહેરવા પડે, ચંપલમાં પગમાં છોલાઈ જાય. અમે એકવાર જઈએ એવા છીએ તો અનુભવ છે. ચંપલ જોહે અમુક જગ્યાએ અને પર્સ જોહે. આપણે નાની મોટી વસ્તુ બધી લેવા માટે એક પર્સ ભેગું રાખવાનું, એ રીતનું આપણે એક પર્સ લીધું છે. તો આટલી બધી વસ્તુ આપણે એમાં જરૂર પડશે એમ. અને બીજું આપણે શું ધ્યાન રાખવાનું હોય કે આપણે જે આપણું આઈડી પ્રૂફ હોય એ આપણે હંમેશા પાસે રાખવાનું. ગમે ત્યાં બહાર જાય ત્યાં તમારું આઈડી પ્રૂફ, ચૂંટણી કાર્ડ હોય, આધાર કાર્ડ હોય, પાન કાર્ડ હોય, કોઈ પણ હોય એ ભેગું જ રાખવાનું. અને ફોટા રાખવાના બે ભેગા. અને પૈસા તો કેશ રાખવાના, થોડા રાખવાના, વધારે પડતા આપણે ગૂગલ પેને વાપરતા હોય તો એમાં જ રાખવાના કે એ ઇઝી પડે આપણે વાપરવું અને સાચવવું ન પડે એમ. એટલે એ વસ્તુ મેઇન ધ્યાન રાખવી પડે. સાચી વાત ને?
હા, આઈડી પ્રૂફના ઝેરોક્ષ રાખવા પડે.
ઝેરોક્સ રાખવાના, હા, કેમ કે આપણે અમુક જગ્યાએ જે બહાર જવાનું હોય તો ત્યાં તમારે હોય બધું એમ કે ઇન્ક્વાયરી હોય, આ તે હોય, કાંઈ આપવું પડતું હોય.
એની
આપણે નેપાળ જવાનું હોય, કેમ કે પશુપતિનાથ છે ત્યાં મહાદેવ, તો ત્યાં આપણે જવાનું હોય તો એના માટે તમારે પેપર કાર્યવાહી અમુક અગાઉથી થઈ જ ગયું હોય એ તો આપણે જ્યાં જાત્રામાં જતા હોય એ લોકોએ જ બધું એ કરી દીધું હોય, આપણું અગાઉ ફોટાને બધું લઈ લીધું હોય, પણ તોય આપણી પાસે પ્રૂફ રાખવાનું એમ. અને જે કાંઈ હોય આપણું પરમિટ હોય એ આપણે સાચવીને રાખવાની.
ને એની પરમિટય રાખવી પડે. હા.
તો એ વસ્તુ અમુક બધી ધ્યાનમાં આપણે રાખવું પડે જાત્રામાં જતા હોય તો એમ. અને બીજું તો જે આ બધી વસ્તુ છે એ બધી વસ્તુ આપણે લઈ લેવાની એમ, જે જે જરૂર પડે એ બધી વસ્તુ, જેટલી આપણે ડેઈલીની જરૂર પડતી હોય એ બધી વસ્તુ જોઈ. દવા હોય તો તમારે બે મહિનાની ભેગી રાખવી પડે. તમે પચાસ દિવસની જાત્રા છે તો બે મહિનાની દવા ભેગી રાખવાની. ડેઈલી પીતા હોય એ દવા ખૂટવી ના જોઈએ એમ. બાય ચાન્સ ક્યાંય મળી સેમ વસ્તુ નોય મળે એમ, તો એ વસ્તુ જે ડેઈલી યુઝ છે એ ભેગું રાખવાનું છે, ડબલ રાખવાનું. મેં બધી વસ્તુ ડબલ જ લીધી છે. જે જે મારે જરૂર પડે એ હું વાપરું એ જ મને ફાવે, એટલે હું એ વસ્તુ બધી જેટલી મારે બે મહિના માટે જોઈ બધો સ્ટોક એ રીતનો મેં કરીને લીધો છે એમ.